હવે આજે વાર્તા વિશ્વ એટલે કે સ્ટોરી ટ્યુબ ચેનલમાં એક બ્રિટિશ લેખક નામે સમરસેટ મોમ, વિલિયમ સમરસેટ મોમની વાર્તા, મોટે ભાગે તમે બધાએ નામ સાંભળ્યું હશે. વાર્તાનું શીર્ષક છે શ્રીમાન સર્વજ્ઞ, એટલે કે મિસ્ટર નો it all, એવો માણસ જે બધું જાણે છે. હવે લેખક એટલે કે સમરસેટ મોમ આપણે ધારી લઈએ, એણે પોતાનો અનુભવ શ્રીમાન સર્વજ્ઞ સાથે લખ્યો છે, વર્ણવ્યો છે આપણને વાર્તા સ્વરૂપે. લેખક એક વખત સાન ફ્રાન્સિસ્કો, અમેરિકાના સાન ફ્રાન્સિસ્કોથી જાપાનના યોકોહામા બંદરની સફર ખેડે છે અને એ ગાળો છે એ બીજા વિશ્વયુદ્ધ પછીનો છે અને માટે જ અમેરિકા જાપાન વચ્ચે વહાણોમાં ખૂબ અવર જવર ચાલતી હોય છે અને જગ્યા મળવી બહુ જ મુશ્કેલ હોય. સામાન્ય ક્લાસમાં, જેને બંક ક્લાસ કહેવાય વહાણવટા પરિભાષામાં, એ બંક ક્લાસમાં, પેસેન્જર ક્લાસમાં જગ્યા મળે તો પણ ઘણું કહેવાય. એવી ભીડભાડમાં પણ લેખકને કેબિનમાં જગ્યા મળે છે અને એ કેબિન એ બે જણ વચ્ચે વહેંચવાની હોય એવી આરામદાયક કેબિનમાં એને જગ્યા મળે છે. અને પણ લેખકના આશ્ચર્ય વચ્ચે એની નજર જ્યારે કેબિનમાં બીજી વ્યક્તિના સામાન ઉપર પડે છે ત્યારે એને સમજાય છે કે ભાઈ, નસીબ ફૂટલા નીકળ્યા, આટલી લાંબી અમેરિકાના પશ્ચિમ છેડાથી જાપાનના યોકોહામા બંદર સુધીની મુસાફરી હવે કેમ નીકળશે? એનું કારણ શું કે લેખકને કંટાળો આવી ગયો? એનું કારણ એટલું કે લેખકની સાથે એ કેબિનમાં મિસ્ટર નો it all, એટલે કે મને બધું આવડે, શ્રીમાન સર્વજ્ઞ પણ હોય છે એવું એના સામાન ઉપરથી લેખક ઓળખી જાય છે. હવે શું કામ આટલી બધી અણગમો લેખકને પેદા થાય છે? તો એવું છે કે શ્રીમાન સર્વજ્ઞ એનું નામ છે મિસ્ટર કેલાડા અને મિસ્ટર કેલાડા છે એનો સ્વભાવ જ બહુ વિચિત્ર અને લગભગ જનરલી કોઈને ગમે નહીં એવો હોય છે.
લેખક જ્યારે જહાજના સ્મોકિંગ રૂમનો રસ્તો શોધતા શોધતા પછી નીકળે છે અને ત્યાંથી ગંજીપો મગાવે છે જહાજમાં અને પછી પોતે એકલા એકલા સોલિટેર નામની ગેમ રમવાની શરૂ કરે છે. એ જ વખતે મિસ્ટર કેલાડા પણ, એટલે કે મિસ્ટર સર્વજ્ઞ નો it all, આવીને ત્યાં બેસી જાય છે અને જૂની ઓળખાણ લેખક સાથેની તાજી કરે છે અને કહે છે કે આપણે તો એક જ કેબિનમાં છીએ સાહેબ, જામશે મુસાફરી, મજા આવશે. હવે જોગાનું જોગ કહો કે નસીબના ખેલ, બરાબર, કોના સાથે કેટલો સહવાસ થાય એવું નક્કી નથી હોતું. પણ હવે જેમ તેમ કરીને બે જણા, લેખક અણગમાથી અને સર્વજ્ઞ પોતાના સ્વભાવને વશ થઈને રમતમાં જોડાય છે. અને મિસ્ટર નો it all, એટલે કે આ શ્રીમાન જે બધું જ જાણે છે, એ લેખકને દરેક તબક્કે ન જોઈતો સાથ અમથે અમથો આપે, અમથે અમથો એની બાબતમાં વચ્ચે પડે, જમવા માટે એનું ટેબલ અગાઉથી બુક કરાવી દે અને પોતે સાથે જમવા બેસે. કોઈ પણ એવી બાબત હોય તો લેખકને સામે ચાલીને એની મદદ કરવા માટે તત્પર હોય અમથે અમથો. અને આ બાબતનો લેખકને અણગમો હોય કે ભાઈ આ બહુ મગજમારી કરે છે અને શું હવે આનો ત્રાસ હજી કેટલો સહન કરવાનો છે. હવે મિસ્ટર સર્વજ્ઞ જે છે, મિસ્ટર નો it all, એ પત્તામાં પણ સાથે, જમવામાં પણ સાથે, બરાબર, અને ચક્કર મારવામાં પણ સાથે વહાણના, આવું આવું થયા કરે છે. એટલે લેખકનો મિસ્ટર કેલાડા પ્રત્યેનો અણગમો દિવસે દિવસે વધતો જ જાય છે, બરાબર. જેમ જેમ મુસાફરી આગળ વધે છે એમ હંમેશા લેખકને એ જ વિચાર આવે કે આ ચક્કરમાંથી છૂટવું કેમ, આ ભાઈ તો ભેગો ને ભેગો હોય છે, બરાબર. કોઈ પણ વસ્તુ એવી હોતી નથી કે જેમાં કેલાડાની હાજરી લેખકને ન કઠતી હોય અને હેરાન ન થતા હોય, કારણ કે એનું વર્તન જ એવું. અને આગબોટ ઉપર, એટલે કે એ જમાનામાં જે સ્ટીમર આગબોટ કહેવાતી, એના ઉપરની દરેકે દરેક હિલચાલ, કોઈ પાર્ટી થતી હોય તો મિસ્ટર કેલાડા એના આયોજનમાં હાજર હોય, કોઈ ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન છે તો એના આયોજનમાં પણ કેલાડા હોય જ, બરાબર. અને સટ્ટા બજારની વાતો હોય કે વિજ્ઞાન જગતની વાતો હોય, કોઈ પણ વાતચીત એવી ન હોય કે જેમાં મિસ્ટર કેલાડા એટલે કે મિસ્ટર નો it all એ હાજર ન હોય અને એનો મત, એનો ઓપિનિયન એ દેતા ન હોય. હવે લેખકને તો આ ભાઈના સ્વભાવ વિશે જાણે ખબર હતી. વહાણમાં ધીમે ધીમે બાકીના લોકો પણ આ ભાઈને નસ ખેંચું તરીકે ઓળખતા થઈ ગયા અને પીઠ પાછળ અડવણું બોલાવે જ્યારે સામું આવે ત્યારે હસીને એને અવગણવાનો પ્રયત્ન કરે એવું કરતા થઈ ગયા. કારણ કે દરેક વાતમાં પોતાની ટાંગ અડાડવી, દરેક વાતમાં પોતાનું જ્ઞાન પ્રદર્શિત કરવું અને બીજાની વાત આગળ ન વધવા દેવી, અક્કલનું પ્રદર્શન એ રીતે એ કરતો. આવું વહાણ ઉપર ઘણા દિવસથી થતું હતું. હવે એમાં થયું એવું કે એક મિસ્ટર રામસે નામનો માણસ, એ પણ વહાણમાં સાથી મુસાફર હતો, અને રામસે એ અમેરિકાના જાપાન ખાતેના દૂતાવાસમાં અધિકારી તરીકે કામ કરતો. પોતાની વાઈફ ન્યુયોર્કમાં રહેતી હતી અને છેલ્લા એકાદ બે વર્ષથી રામસે જાપાન ખાતે હતો, દૂતાવાસમાં, અમેરિકન એલચી કચેરીમાં. મિસ્ટર રામસે પોતાની વાઈફને જાપાન લઈ જવા માટે આવ્યો હતો, એટલે રામસે અને એની વાઈફ પણ વહાણમાં હતા અને એ બંને જણા પણ જાપાન સફર કરી રહ્યા હતા. હવે એની વાઈફ જુવાન, ફૂટડી, હસમુખી અને ગજબની એક આમ નમ્ર સરસ યુવતી જેને ગણી શકાય, આકર્ષક એવી હતી. અને આમ જાણે આમ કોઈના કોટ ઉપર ગુલાબ શોભે એવી રીતે એના મોઢા ઉપર સ્મિત શોભતું એવી સરસ યુવતી હતી. એક સાંજે શું થયું કે જમતી વેળાએ બધા ડિનર ટેબલ ઉપર ભેગા થયા હશે કે યોગાનો યોગ જ ચર્ચા નીકળી મોતીઓ વિશે. આપણા જે ઘરેણાના જે મોતીઓ હોય છે એ મોતીઓ વિશે ચર્ચા નીકળી, રાઈટ? અને એ દિવસે ડેક ઉપર છાપાઓમાં ને એમ લાઇબ્રેરીઓમાં ને એમ બધા એ વિશે વાંચતા હશે, એમાંથી આ ચર્ચા નીકળી કે જાપાનીઝ લોકો હવે અમેરિકન મોતીઓને ટક્કર મારવા, સાચા મોતીઓને ટક્કર મારે એવી રીતનું કામ કરે છે અને આમ અસલી દેખાય એવા મોતી હવે બનાવવા માંડ્યા છે. ફાઇન. હવે આવા નકલી મોતીઓને કારણે અસલી મોતીઓનું મૂલ્ય ઘટશે એવી માન્યતા એક ચર્ચામાં થઈ. હવે તમે બધા જાણો છો જેમ સ્વાભાવિક જ છે કે મિસ્ટર કેલડા એટલે કે મિસ્ટર નો it all ત્યાં હાજર હોય જ, અને એની આદત મુજબ જાણે પોતે મોતી બાબતનો એક્સપર્ટ છે એમ એણે પોતાનો પોતાનો મત, અભિપ્રાય હાંકવા જ માંડ્યો. અને મિસ્ટર રામસે આ ચર્ચાની શરૂઆત કરેલી, કારણ કે એ પોતે જાપાનમાં કામ કરતો હતો એટલે એને જાપાનની કલા કારીગરી વિશે ખબર હતી. હવે કેલાડા એની સામે પડ્યો કે ભાઈ, તમે જાપાનમાં ભલે રહેતા હો, ફાઇન, પણ તમને સાચા મોતીઓ વિશે કોઈ જાણકારી નથી. તમને કદાચ હશે તો બહુ બહુ તો જાપાનના મોતીઓ વિશે જાણકારી હશે, પણ ગમે તેમ પણ તારી મોતી પારખવાની બાબતમાં જાણકારી ઓછી જણાય છે. ફાઇન. એણે સામે કેલાડાને સામે શિંગડા ભરાવ્યા અને કહ્યું કે ભાઈ, જાપાનના મોતી વિશે બોલનારો તું કોણ? હું જાપાનમાં નોકરી કરું છું ને જાણું છું કે તું? ફાઇન. જાપાનીઝ લોકો એવા મોતી બનાવે છે કે જે સાચા મોતીને ટક્કર મારે એવા હોય અને અઘરું પડી જાય જૂના વેપારીઓને જાપાનીઝ મોતીની સામે વેપારમાં ટકવું હોય તો, કારણ કે પારખવું અશક્ય જેવું બન્યું છે. એટલે હવે મોતી વિશે તો હું જ વધારે જાણું છું, આવું મિસ્ટર કેલાડાએ સામું આત્મવિશ્વાસથી પરખાવ્યું. અરે, મારું જાપાન જવાનું બીજું કોઈ કારણ જ નથી, મોતી વ્યવસાય જ છે, બરાબર? હું જર ઝવેરાતના વ્યવસાયમાં પહેલેથી છું અને મારું કામ જ મોતી માટે છે. એ તમને લોકોને કદાચ ખબર નથી, મેં કીધું પણ નથી, પણ હું પણ મોતીઓ વિશે બહુ ઘણું ઉચ્ચ જ્ઞાન ધરાવું છું, બરાબર? અને મારો તો ધંધો છે એટલે હોય જ, અને ભાગ્યે જ બીજું કોઈ જાણતું હશે. એટલીસ્ટ આ વહાણમાં આપણા આજુબાજુ જેટલા માણસો અત્યારે આપણી ચર્ચા સાંભળે છે એમાં ભાગ્યે જ કોઈ જાણતું હશે જે મારા જેટલું મોતીઓ વિશે જાણતું હશે. કેલાડાએ પોતાની નજર આજુબાજુ ફેરવી અને જાણે પોતે ચર્ચા જીતી ગયો હોય એવી રીતે વિજય સ્મિત કર્યું, બરાબર? એણે કીધું કે લોકો ગમે એવા મોતીઓ બનાવે, મારી પારખું નજર થોડીક જ વારમાં પકડી લેશે કે મોતીઓ સાચા કે ખોટા. હવે રામસેની પત્ની એ વખતે ત્યાં હતી, જે રૂપાળી સરસ હસમુખી જે આપણે વાત કરી, એ પત્ની રામસેની સાથે જ આ ચર્ચામાં હાજર હતી. રામસેની પત્નીએ ગળામાં જે કલ્ચર્ડ મોતીનો હાર પહેરેલો, ફાઇન, એની બાજુ મિસ્ટર કેલાડાની નજર ગઈ અને એણે કહ્યું કે એક બીજી વાત સમજી લ્યો, તમારી પત્નીના ગળામાં છે એવા સાચા મોતીની કિંમતમાં આ કલ્ચર્ડ મોતી, એટલે કે નકલી મોતી, એક સેન્ટનો પણ ઘટાડો નહીં કરી શકે. અસલી એટલે અસલી. મિસિસ રામસે એકાએક શરમાઈ ગઈ અને એણે મોતીની માળાને પોતાના વસ્ત્ર હેઠળ છુપાવવાની ચેષ્ટા કરી. રામસે ઝૂક્યો અને એણે પત્નીના જે મોતી જે વસ્ત્ર વડે ઢાંક્યું હતું એને હટાવી લીધું, ફાઇન, અને એણે એક ભેદી સ્મિત કર્યું, હસ્યો, આંખો ચમકાવી. મારી પત્નીએ પહેરેલી માળા તો મેં પોતે ખરીદેલી નથી, પણ એની કિંમત તમે આંકો તો સાચા, મને એ જાણવામાં રસ પડશે. કેલાડાએ મોતી મિસિસ રામસેને નજીક બોલાવી, મોતીનો હાર એના હાથમાં લીધો, ખિસ્સામાં, હવે મિસ્ટર નો it all હતો એટલે એના ખિસ્સામાં વિપુલ દર્શક કાચ પણ હતો, એનાથી એણે મોતી તપાસવાનું શરૂઆત કરી, બરાબર, અને પોતાનો ચુકાદો આપ્યો કે મૂળ બજારમાં એની કિંમત આશરે 15,000 અમેરિકન ડોલર થાય, પણ જો ન્યુયોર્કના ફિફ્થ એવન્યુમાંથી તમે આ મોતીનો હાર લીધો હોય તો આ માળા 30,000 ડોલરમાં પણ વેચાઈ શકે, એટલા સાચા આ મોતી છે. હવે વિજેતાનું સ્મિત કરવાનો વારો રામસેનો હતો. રામસેનું મોઢું મોટું થયું, બરાબર, અને એ મોટેથી ટેબલ ઉપર ઊભો થઈને બોલ્યો, સાંભળો બધા, તમને જાણીને આશ્ચર્ય થશે કે મારી પત્નીએ ન્યુયોર્ક છોડવાના આગલે દિવસે એક ડિપાર્ટમેન્ટ સ્ટોરમાંથી આ માળા ખરીદી છે અને ફક્ત 18 ડોલરમાં. હવે ઝંખવાણા પડવાનો વારો મિસ્ટર કેલાડાનો હતો. મોટેથી બોલ્યો, અરે આ માળા 18 ડોલરમાં કોણ આપવાનું હતું? મોતી સાચા છે એટલું જ નહીં, આ કદના મોતી મેં જિંદગીમાં પહેલી વાર જોયા છે.
તમે શરત મારવા તૈયાર છો? રામસેએ કહ્યું, હા, હું 100 ડોલરની શરત ઉપર કહું છું કે મોતી સાચા છે. રામસેએ કહ્યું કે હું 100 ડોલરની શરત ઉપર કબૂલ કરું છું કે મોતીઓ બનાવટી છે. કબૂલ છે? કબૂલ છે. આમ શરતો બકવામાં આવી. ડાર્લિંગ, રામસેની વાઈફ વચમાં બોલી. ખૂબસૂરત પત્નીએ પતિને શરતમાંથી વારવા કોશિશ કરી. જેની ખાતરી હોય એની શરત ન મરાય. શું કામ એવી શરત ન મરાય? આસાનીથી નાણાં કમાવાની આવી તક જતી કરે એ મૂરખ કહેવાય. આમ કરી અને એ બંને જણા એ શરત મારી, 100-100 ડોલરની શરત મારી અને આમ નક્કી થયું. હવે આ દરમિયાન એવું થયું કે મને કેલાડાએ, મિસ્ટર કેલાડાએ મને કીધું કે મને જરાક એ માળા હાથમાં તો આપો. હવે આપણે શરત જ જ્યારે મારી છે ત્યારે મારે એની વધારે ચકાસણી કરવી છે. ફાઇન, અગર બનાવટી મોતીની હશે તો તરત જ કહી આપીશ. 100 ડોલર ગુમાવવા એ કંઈ મારા માટે કોઈ મોટી વાત નથી. તારી માળા કાઢતો ડિયર, રામસે એની પત્નીને એવું કહ્યું. હવે આ જ્યારે એવું એ પત્નીને કહી રહ્યો હતો ત્યારે રામસેની પત્ની અને મિસ્ટર કેલાડાની નજરો થોડાક સમય માટે મળી. બે જણાએ નજરોમાં કંઈક સમજ્યું, બરાબર? અને એ ક્ષણો દરમિયાન મિસ્ટર રામસે પત્નીને કીધું કે ભાઈ, શું વિચારે છે આપ? આને આજે પેટ ભરીને જોઈ લેવા દે તારા મોતીનો હાર, આપણે એને હરાવીએ, બરાબર? મિસિસ રામસે મોતીની માળા કાઢતા થોડીક વાર તો અચકાઈ ગઈ. એણે માળા ખોલવાના હુક ઉપર હાથ મૂક્યા, ખોલવાની કોશિશ કરી, એ માળા ખુલી નહીં અને કીધું અણગમા સાથે કે ભાઈ, મારી માળા ખુલતી નથી. મિસ્ટર કેલાડા, આમાં તમારે મારા વચન ઉપર વિશ્વાસ રાખવો પડશે. ખુલતી નથી, હું ખોલીને તમારા હાથમાં નહીં આપી શકું. હવે એકાએક લેખક પછી લખે છે કે એકાએક મારા મનમાં આશંકા જન્મી કે કંઈક અજુગતું બનવાની અણી ઉપર છે. આ કસોટી અહીંયા અટકી જવી જોઈએ, વાત હવે પૂરી થઈ જવી જોઈએ. પરંતુ લેખક પોતે અવઢવમાં હતા, અચોક્કસ હતા, એટલે એણે વચ્ચે બોલવાનું મુનાસિબ ન માન્યું. આખો ખેલ જોયા કર્યો, આ શરત લગાવવાનો, આ મોતી પારખવાનો, આ રામસેની વાઈફના વર્તનનો, મિસ્ટર કેલાડાના વિશ્વાસનો વગેરે, સામ સામા વિશ્વાસનો રામસે અને મિસ્ટર કેલાડાનો. હવે જેમ તેમ કરીને પછી માળા ખોલી.
ફાઇન. રામસે જ ખોલી આપી, કારણ કે એણે શરત જીતવાની હતી. એને ખાતરી હતી કે આ બનાવટી મોતી છે. હવે કેલાડાએ ગજવામાંથી પાછો કાચ કાઢ્યો અને એણે મોતી તપાસવાની શરૂઆત કરી. હવે ગમે તે થયું, ગમે તે એવું કંઈક થયું વચ્ચે કેલાડાના મોતી જોવા ઉપર અને એની આજુબાજુ નજર ફરવા ઉપર કે એણે એક વૃક્ષ નજરે એણે મોતીની માળા રામસેને પાછી આપી દીધી અને એણે પોતાની હાર સ્વીકારી લીધી કે ભાઈ, હું માનું છું કે આ મારાથી ખોટું આનું કિંમત અંકાઈ ગઈ હતી, આ 15,000 ડોલરની ન હોય, આ 15 તો શું 50 ડોલરની પણ નથી, અને કદાચ તમે કહો છો એમ આ મોતી ની માળા લગભગ $20 જેટલી છે, જેટલી તમે કહો છો એટલી જ કિંમતની લગભગ થાય છે. આઈ એમ રિયલી સોરી, હવે મારું આકલન આ વખતે ખોટું પડ્યું છે, બરાબર? હવે ગમે તે થયું, કેલાડાએ પોતાની હાર સ્વીકારી લીધી, એનો ચહેરો વિક્ષિપ્ત બની ગયો, એની અંદર એક દ્વંદ ચાલી રહ્યો હતો, એક ઉદ્વેગ મગજમાં ચાલી રહ્યો હતો. એ લેખકે જોયું કે કંઈક પ્રોબ્લેમ છે, બરાબર? મારી ભૂલ થઈ ગઈ, મોતી ઉત્તમ બનાવટના હોવાથી હું છેતરાઈ ગયો, આવી બધી એણે ઘણી કબૂલાત કરી અને છેવટે $100ની નોટ કાઢી અને મિસ્ટર રામસેના હાથમાં પકડાવી દીધી. આમ પહેલી વખત મિસ્ટર કેલાડા વહાણની આટલી મુસાફરીના દિવસો દરમિયાન પહેલી વખત આ મિસ્ટર નો it all શ્રીમાન સર્વજ્ઞએ પોતાની હાર કોઈ વિષય ઉપર કબૂલી હોય તો એ આ મોતીના આકલન વિશે એ ખોટો પડ્યો એ બાબત બની. અને એવું થયું કે એ ઓજપાઈને પોતાના રૂમ તરફ ચાલવા માંડ્યો. આમ પણ રાત પડી ચૂકી હતી. એ જાતો હતો ત્યારે રામસે ટોણો માર્યો, બરાબર, કે હવે તમારામાં અક્કલ આવશે દોસ્તાર, દરેક બાબતમાં માથા ન મરાય અને બધા માણસને બધી જાણકારી હોય એવું જરૂરી નથી, આટલો બધો આત્મવિશ્વાસ સારો નહીં દરેક બાબતમાં, બરાબર છે? ઠીક છે, વાત પતી ગઈ. કેલાડા બિચારો જરાક ધ્રુજતો ધ્રુજતો નિરાશ થઈને પોતાની કેબિન તરફ, પહેલી વખત જાણે જીવનમાં હાર અનુભવી હોય એમ એ પોતાની કેબિન તરફ ચાલ્યો ગયો. ડિનર પત્યું, લેખક પણ, મિસ્ટર રામસે, એની વાઈફ, બીજા બધા પણ ત્યાંથી વિખરાઈ ગયા.
હવે આવી વાર્તા હોય ને, કોઈની હારની કે પછી કોઈ હેરાન થાય એની કે પછી કોઈ કોઈ ઉપર જીત મેળવે એની, આવી બધી વાર્તાઓ પવન વેગે ફેલાતી હોય. આખા વહાણમાં ખબર પડી ગઈ કે આજે તો મિસ્ટર કેલાડાને હરાવવામાં આવ્યા છે, એ પણ ડિનર ટેબલ ઉપર ઘણા બધા માણસોની વચ્ચે મિસ્ટર કેલાડા કોઈ અગત્યની શરત હારી ગયા અને એમાં $100 જેવી રકમ આવી. વખતે ઘણી મોટી હતી, $100 જેવી રકમ હારી ગયા અને એ ખાલી ખિસ્સા કરીને રૂમ ભેગા થઈને સૂઈ ગયા અત્યારે. એટલે કાલે એનું મોઢું જોવા જેવું હશે, બરાબર? હવે પછી તો મસ્કરી સહન કરવાનો વારો આવે એમ હતો મિસ્ટર કેલાડાને. ઠીક, હવે લેખક પણ પોતાના રૂમમાં ગયા, ફાઇન, અને રાત પસાર થઈ ગઈ. રાત પસાર થઈ ગઈ. વળતી સવારે જાગીને લેખકે દાઢી બનાવવા માંડી, તૈયાર થવા માંડ્યા બીજા દિવસની રૂટીન માટે થઈને. કેલાડા, મિસ્ટર કેલાડા એની બર્થ ઉપર એમને એમ પડ્યો હતો, થોડો નિરાશ થઈને સિગરેટ ફૂંકતો પડ્યો હતો. અને લેખકને એમ લાગ્યું કે આને કંઈ બોલાવા જેવું નથી, હવે આ ભાઈ કાલના શરત હારી ચૂકેલા છે, નિરાશ છે, એટલે એને હમણાં કંઈ વતાવો નથી. એવામાં થયું એવું કે કેબિન જે હતી, કેબિનનું જે બારણું હતું, મુખ્ય બારણું જેમાંથી આવજા થઈ શકતી હોય, એ કેબિનના બારણા નીચેથી એક પરબીડિયું, એક બંધ કવર સરક્યું. અવાજ આવ્યો અને સરકીને એ પરબીડિયું રૂમમાં આવ્યું. કોઈ દોડતું દોડતું ત્યાંથી ચાલ્યું ગયું, ધબધબ કરતું એવો બહાર અવાજ આવ્યો. લેખક અને મિસ્ટર કેલડા, લેખક દાઢી બનાવતા અટકી ગયા અને પરબીડિયા સામે જોઈ રહ્યા. મિસ્ટર કેલાડાએ ઠેકડો માર્યો પોતાના બર્થમાંથી અને એ પણ પેલા બંધ પરબીડિયા સામે જોઈ રહ્યા. બરાબર છે? હવે બે જણા એકબીજાની સામું જોવે છે કે આ છે શું, આ કોક કવર આપણે રૂમમાં શું કામ નાખી ગયું, એ પણ ચૂપચાપ, બરાબર, બારણું ખખડાવ્યા વગર. મિસ્ટર કેલાડા વાંકું વળીને એ કવર હાથમાં લે છે. લેખક એની બાજુમાં જાય છે. બે જણા એકબીજાની સામે જુએ છે અને લેખક આંખથી ઈશારો કરે છે કે હવે કવર આવ્યું જ છે તો જુઓ તો ખરા અંદર શું છે.
લેખક પરબીડિયું ફાડે છે સાવધાનીપૂર્વક ઓફકોર્સ, અને જોવે છે તો અંદરથી 100 ડોલરની નોટ નીકળે છે, બરાબર છે? અને મિસ્ટર કેલાડાનો ચહેરો ગુલાબી થઈ જાય છે. વિલાયેલું હાસ્ય મિસ્ટર કેલાડાના ચહેરા ઉપર પાછું આવી જાય છે, બરાબર છે? મૂરખ દેખાવાનું કોને ગમે? મિસ્ટર કેલાડા બબડે છે લેખકની સામે, ઘડીક લેખકની સામે અને ઘડીક પરબીડિયાની સામે જોઈને. અંદરથી જે 100 ડોલરની નોટ નીકળી હોય છે એનાથી હવા ખાતા ખાતા મિસ્ટર કેલાડા કહે છે કે ભાઈ, મોતી સાચા જ હતા અને મેં આંકેલી કિંમત પણ સાચી જ હતી, પણ ક્યારેક તમારે મૂરખ બનવું પડે, મૂરખ દેખાવું પડે. હવે આશ્ચર્ય પામવાનો વારો લેખકનો છે. લેખકનું ખુલ્લું મોઢું અને આશ્ચર્યચકિત ચહેરો જોઈને મિસ્ટર કેલાડા એટલું જ કહે છે કે મારે જો આટલી સુંદર મજાની પત્ની હોય ને, તો હું એને ન્યુયોર્કમાં એક વર્ષ સુધી એકલી ન રાખું. અને આ જ ક્ષણે મિસ્ટર કેલાડાનો ઘણો ખરો અણગમો, સોરી, લેખકનો ઘણો ખરો અણગમો મિસ્ટર કેલાડા માટેનો ઘણા ખરા વિચારો બદલાઈ જાય છે. આશા છે ગમી હશે. વાર્તા વિશ્વ, Story Tube. Thank you.